તો માત્ર સૌરાષ્ટ્ર નહીં પરંતુ દક્ષિણ ગુજરાતને પણ મેઘરાજાએ ગમરોળ્યું છે અને એનો જ નજારો સુરતના પોશ વિસ્તારમાંથી પણ જોવા મળી રહ્યો છે કે જ્યાં શ્યામ મંદિર રોડ પર પાણી ભરાયેલા છે. પાણી ભરાતા રોડ બંધ કરવાની પણ નોબત આવી હતી. અનેક વાહનો પાણીમાં ગરકાવ થઈ જતા બગડી ગયા છે. સુરતના પોશ વિસ્તાર ગણાતા શ્યામ મંદિર રોડ ઉપર હાલમાં વરસાદી પાણી ભરાયા છે. આજે સવારથી સુરતમાં પણ વરસાદ જે છે એણે ધમાકેદાર એન્ટ્રી કરી છે. ઠેર ઠેર વરસાદી પાણી ભરાયેલા જોવા મળી રહ્યા છે. સુરતના શ્યામ મંદિર વિસ્તારના આ એક્સક્લુઝિવ દ્રશ્યો કે જ્યાં અનેક વાહનો પાણીમાં બંધ થઈ ગયા હતા. લોકો અહીંયાથી વાહનો પસાર પણ નથી કરી શકતા, કારણ કે એક સાઈડનો આખો રસ્તો બંધ કરવાની પણ નોબત આવી.
સુરતના પોસ વિસ્તાર ગણાતા શ્યામ મંદિર પાસે પાણી ભરાઈ ગયા છે. દ્રશ્યમાં જોઈ શકો છો કે વેસુ વીઆઈપી રોડ પર શ્યામ મંદિર આ રોડ આવેલો છે, ત્યાં ગાડી ઠેર ઠેર પાણી ભરાઈ ગયા છે. લોકોને ભારી હાલાકી વેઠવાનો વારો આવ્યો છે, કારણ કે ઘૂંટણ દુપસમાં પાણી ભરાઈ ગયા છે અને અનેક વાહન ચાલકોના વાહન અત્યારે આ રીતના બગડી ગયા છે. વાહનો છે પાણીમાંથી ખેંચીને પોતે ચાલતા લઈ જવા પર મજબૂર બન્યા છે. લોકોને ભારી હાલાકી વેઠવાનો વારો આવ્યો છે, કારણ કે મહાનગરપાલિકા તરફથી જે પ્રી મોન્સૂનની કામગીરીનું આયોજન કરવામાં આવ્યું હતું તે માત્ર કાગળ પર હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે સુરતના પોશ વિસ્તારમાં આ રીતના પાણી ભરાઈ ગયા છે. એપાર્ટમેન્ટના રહીશો અત્યારે બહાર નીકળવાનું ટાળી રહ્યા છે, કારણ કે આ રીતના અત્યારે પાણી ભરાઈ ગયા છે. જ્યાં જોઉં ત્યાં સુરતના વેસુ વિસ્તારમાં પ્રી મોન્સૂનની કામગીરીને લઈને અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. લોકો સાથે વાત કરીશું. ભાઈ, કેટલી તકલીફો પડે?
બહુ મોટી તકલીફ પડે છે સાહેબ.
કેટલું પાણી ભરાયું છે?
આ તો બહુ બેકાર કામ છે ભાઈ સાહેબ. હા, મારા ભાઈ બી ને કીધું, આ ભાઈને બી ગાડી અહીંયા આવી જાઓ, અહીંયા આવી જાઓ.
બિલકુલ, તો વાત કરીએ તો અત્યારે જોઈ શકાય છે કે આ રીતના અત્યારે લોકો ભારી પાણીમાંથી જવા પર મજબૂર બન્યા. કેટલી તકલીફો પડી ગઈ છે?
બહુ તકલીફ છે. હમણાં જો એવું આ રીત છે ને કે કાલથી વરસતો છે એવું કે બધા માણસ હેરાન છે કામ ધંધાને લઈને.
ક્યાં ક્યાં પાણી ભરાયું છે?
ગટર સાફ કરવાવાળા બી માણસ નથી અહીંયા મ્યુનિસિપાલિટીવાળા. બોલો શું કરીએ ગરીબ માણસ, કામ ધંધા બધું હટવાઈ ગયા. બોલો
બિલકુલ, તો જોઈ શકાય છે કે અત્યારે આ રીતના પાણી ભરાવાની સમસ્યા છે તે સુરતના અનેક વિસ્તારમાં સર્જાયા છે.
હમણાં કામ બધું, કામ ધંધા બધું હટવાઈ ગયા. બોલો શું કરીએ?
લોકો છે તે અત્યારે મહા મહેનતે અત્યારે આ રીતના પાણીમાં નીકળવા પર મજબૂર બન્યા છે. સ્કૂલ બસ છે તે પણ અત્યારે મહા મહેનતે આ રીતના નીકળી રહી છે, કારણ કે આ જે વેસુ વીઆઈપી રોડ આવેલો છે ત્યાંથી અનેક કનેક્ટિવિટી છે તે સુરત શહેરને જોડતી છે. ત્યારે અત્યારે જે ગાડીના બોનેટ છે તે પણ ડૂબી ગયા હોય ને લોકો મજબૂરીમાં અત્યારે આ પ્રમાણે સુરતના જે રોડ રસ્તા છે તેના પરથી નીકળવા મજબૂર બન્યા છે. જોઈ શકાય છે કે બીઆરટીએસ રૂટ છે ત્યાં ગાડી પણ પાણી ભરાઈ ગયું છે. પાણીનો વહેણ છે એટલો બધો છે કે લોકો છે તે તેમને ચાલવામાં પણ તકલીફ પડી રહી છે. એટલે સુરત શહેરમાં જે રીતના છેલ્લા 2 દિવસથી જે વરસાદ વરસી રહ્યો છે તેના કારણે સુરતના અનેક રસ્તા પર પાણી ભરાયા છે. ત્યારે સુરતના વેસુ વિસ્તારની હાલત છે તે બદથી બદતર બની ગઈ છે અને હજારો વાહન છે તે અત્યારે આ પાણીમાંથી નીકળવા પર મજબૂર બન્યા છે અને કેટલાક વાહનો બગડી ગયા છે, જેના કારણે સુરતીવાસીઓને મોટું નુકસાન પણ થયું છે. કેમેરા પર્સન ભૂષણ ચૌધરી સાથે મનીષ પરમાર, SandeshNews, સુરત.